આમંત્રણ આપું છું આપણા સૌથી લોકપ્રિય શહેરા વિધાનસભાના ધારાસભ્ય, પંચમહાલ ડેરી, પંચમહાલ બેંકના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી Jethabhai Bharwad સાહેબને.
આપણે બધા અહીંયા ભેગા થયા છે ને નવરાત્રું આજે સાતમું નવરાત્રું ચાલે છે ભાઈ, એટલે બધા નવરાત્રી તો હશે જ, બધા ઉપવાસ કરતા હશે, આજે માતાજીની ભક્તિ કરતા હશે, પૂજાપાઠ કરતા હશે, દીવોબત્તી કરતા હશે, એવા જ બધા એવા કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે સૌ પ્રથમ આપણે બધા જય બોલશું. બોલો ખોડિયાર, બોલો બાધે ખદરે, બોલો કૃષ્ણ કનૈયા. આજના પ્રસંગે અહીંયા ઉપસ્થિત થયેલા આપણા ઉમેદવાર શ્રી રાજપાલસિંહજી, આપણા રાજ્યસભાના સાંસદ, આપણા પ્રભારી એવા નરહરી અમીન સાહેબ, આપણા બીજા રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, મારા ગુરુ એવા માના સીકે રાવલજી સાહેબ, તમામ ડાયસ પર બેઠેલા તમામ ધારાસભ્યો બકાભાઈ, માનસિંહભાઈ, ફતેહસિંહભાઈ, બધા જ ધારાસભ્યો મિત્રો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રો, તમામનો ડાયસ પર બેઠેલા તમામ સૌ વડીલો, કાર્યકર્તા મિત્રોનો આજની સમયે એમનો ખૂબ આભાર માનું છું. મારી આપને બધાને વિનંતી એક જ છે કે ગરમી બહુ છે, 7 તારીખે મતદાન છે. મોદી સાહેબે સંકલ્પ કર્યો છે 400 પાર, એટલે વધારે અત્યારે ભાષણ કરવાનો ટાઈમ નથી, કારણ કે ગરમીમાં બધા પંખા નાખવાના શરૂ કરી દીધા છે. એટલે અમે બધા વિચાર્યું કે આપણે વધારે બહુ લાંબો સમય આપવો નથી. પછી ભાષણ તો બધા દરેક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના દરેક જિલ્લામાં મિટિંગો થાય છે, એની અંદર તમને બધાને સમજ આપવામાં આવશે. પણ મારી આજના દિવસે વધારે વાત નથી કરતો, પણ મારી બધાને વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કોઈ મનમાં વિચારતા નહીં, કોઈ મનમાં જરા પણ શંકા રાખતા નહીં કે ફલાણા ભાઈ આડા છે ને ફલાણા ભાઈ ટેડા છે ને ફલાણા ભાઈ આમ છે ને ફલાણા ભાઈ આમ છે, જેને કારણે કોઈ પણ ચિંતા કર્યા સિવાય તમે એક જ વાત રાખજો કે ભારતીય જનતા પાર્ટીને મત આપવાના છે, નરેન્દ્ર મોદીને મત આપવાના છે, રાજપાલસિંહને મત આપવાના નથી. આ દેશ માટે, દેશની સુરક્ષા માટે, રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રની સલામતી માટે આપણે બધાએ સનાતન ધર્મ માટે, હિન્દુ ધર્મના રક્ષણ માટે આપણે સૌએ મતદાન 7 તારીખે કરવાનું છે. અને સૌ કાર્યકર્તાઓ 7 તારીખના દિવસે ખાધા પીધા વગર એક જ દિવસ મહેનત કરશો તો એનું રિઝલ્ટ આપણે ફીક મળવાનું છે, એમાં કોઈ શંકા નથી. એટલે મારી આપને બધાને વિનંતી છે કે 7 તારીખના દિવસે બધાએ ખૂબ મોટી સંખ્યામાં મતદાન થાય એની સૌએ ચિંતા કરવાની જરૂરિયાત છે. આજના દિવસે આપ બધા પધાર્યા, આનાથી વધારે કાર્યકર્તાઓ રોડ ઉપર બિચારા બધા ફસાયા, અમે પોતે ફસાયા, ચાલતા ચાલતા આવ્યા છીએ ભાઈ. એટલે મારી આપણે બધાને વિનંતી છે કે બાપુને વહેલા નહીં ગયા છે, એમને મેળ પડી ગયો, અમારે પછી હેડવા પડ્યું. એટલે બધા કાર્યકર્તાઓ બધા બાઈકો ગોઠવી દીધા છે, એટલે બધા આપણે રેલી સ્વરૂપે બધા જવાનું છે, શાંતિથી જવાનું છે, કોઈને કંઈ તકલીફ ના પડે, કોઈ પ્રજાજનોને તકલીફ ના પડે, એની સૌ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ચિંતા રાખે અને શિસ્તબદ્ધ બધા કાર્યકર્તાઓ પોતપોતાની લાઈનમાં ત્રણ ત્રણ બાઈકોની લાઈનમાં રેલી સ્વરૂપે આપણે કલેક્ટર ઓફિસ સુધી જઈશું. મારી આપના દિવસે મને બોલાયો, અહીંયા બોલવાની તક આપી એ બદલ આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી.